ગાંધીનગરમાં ફેન્ઝા એક્ઝિબિશન્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા આયોજિત ભારતનો સૌથી મોટો લેબોરેટરી એક્ઝિબિશન અને પેનલ ડિસ્કશન એશિયા લેબેક્સ two zero two four ત્રીજી જુલાઈથી શરૂ થયો. એશિયા લેબેક્સ લેબોરેટરી વિશ્લેષણાત્મક માઇક્રોબાયોલોજી સંશોધન અને બાયોટેકનોલોજીના સાધનો, રસાયણો અને ઉપભોક્તા પદાર્થો પરનું સૌથી મોટું અને સમર્પિત પ્રદર્શન ત્રણ, ચાર અને પાંચ જુલાઈ બે હજાર ચોવીસથી હેલિપેડ પ્રદર્શન કેન્દ્ર, ગાંધીનગર ખાતે શરૂ થઈ ગયું છે. આ શોમાં ફોકસ વિસ્તાર અને સહભાગીઓની પ્રોફાઇલ મુખ્યત્વે વિશ્લેષણાત્મક ઇન્સ્ટ્રુમેન્ટેશન, ક્રોમેટોગ્રાફી અને spectroscopy, biotechnology, laboratory technology, life science, laboratory consumables અને chemicals, laboratory furniture, molecular અને ક્લિનિકલ ડાયગ્નોસ્ટિક્સ, નેનોટેકનોલોજી, ટેસ્ટિંગ અને મેઝરિંગ અને ફિલ્ટરેશન એજ્યુકેશનમાં છે. લેબોટિકા સમિટ પ્રેરણાદાયી વક્તા અને ઉદ્યોગ નિષ્ણાતોને સાંભળવા અને મળવા તથા વાર્તાલાપ કરવા માટેનું શ્રેષ્ઠ પ્લેટફોર્મ છે.
ઇક્વિપમેન્ટ્સ, એમાં જે લેટેસ્ટ શું નવા રિસર્ચ થઈ રહ્યા છે, એમાં શું નવી વસ્તુઓ આવી રહી છે અને વિશ્વના ઘણા બધા જે એમાં લીડિંગ પ્લેયર્સ છે એ લોકો એની પ્રોડક્ટ્સ અને ટેકનોલોજી અહીંયા એક્ઝિબિટ કરી છે. આનું મહત્ત્વ એ છે કે ગુજરાત, આપ જાણતા હશો કે ભારતનું લગભગ તેત્રીસ ટકા દવાઓનું જો મેન્યુફેક્ચરિંગ થાય છે ગુજરાતમાં થાય છે. ભારતનું લગભગ અઠ્યાવીસ ટકા એક્સપોર્ટ્સ જે છે દવાઓનું એ ગુજરાતમાંથી થાય છે. એટલે આપણે એવું કહી શકીએ કે આખા ભારતમાં ગુજરાત દવાઓના મેન્યુફેક્ચરિંગમાં અગ્રેસર છે, નંબર વન સ્ટેટ છે. અને આવી જ રીતે ભારત છે એ વિશ્વમાં ત્રીજો નંબરનું એક સ્થાન ધરાવે છે. એટલે આખા વિશ્વમાંનું એક આ પાવર હાઉસ છે. અને આ એક્સપોથી અહીંયા આવેલી જે ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝ છે, રિસર્ચ લેબ્સ છે, ડેવલપમેન્ટ લેબ્સ છે, એ લોકોને એનાલિટિકલ કેમિસ્ટ્રી, એનાલિટિકલ સાયન્સીસ વિશે વધુ લેટેસ્ટ વસ્તુઓ જાણવા મળશે. એના વિશ્વમાં જે સારા સારા ઇક્વિપમેન્ટ્સ છે, નવી ટેકનોલોજીસ ડેવલપ થઈ રહી છે, એનો એક એમને પરિચય મળશે અને આનાથી આ ઇન્ડસ્ટ્રી વધુ સારી થશે. અને આનાથી આપણે જે દવાઓ, આપણે અત્યારે બી બહુ જ જાણીએ છીએ કે ગુજરાતમાં જે દવાઓ બને છે ઇન્ડિયામાં લોએસ્ટ ફેલિયર રેટ છે, તો એટલે આપણે પેશન્ટ્સને, સામાન્ય નાગરિકને ખૂબ સારી ક્વોલિટીની દવા આપી શકીએ છીએ. તો આ એક્સપોથી હજુ વધુ સારી ક્વોલિટીની દવાઓ કેવી રીતે આપી શકાય એનો એક આ પ્રયાસ છે. અને
और हमारी जो कंपनी है फेंजा एग्जीबिशंस प्राइवेट लिमिटेड है, जो ये एग्जीबिशन को हर साल करती है गुजरात में, और ये हमारा तेरहवां शो है इन टोटलिटी। और ये एग्जीबिशन जो फोकस एग्जीबिशन है, लेबोरेटरी इंस्ट्रूमेंट पे फोकस एग्जीबिशन है, जो कि यूज़ होते हैं टेस्टिंग के लिए फार्मा में, रिसर्च में, ए पी आई में, केमिकल इंडस्ट्री में, फूड एंड बेवरेजेस में। ये एग्जीबिशन है और तारीख है तीन चार पाँच जुलाई, और जो टाइमिंग इसका रहेगा सुबह दस बजे से लेकर शाम को छः बजे तक रहेगा ये एग्जीबिशन। और इस एग्जीबिशन में more than two hundred companies participate कर रही हैं, इंडिया के सभी लीडिंग ब्रांड्स इसमें पार्टिसिपेट कर रहे हैं। और हम जो इंडस्ट्री को हम इनवाइट कर रहे हैं इसमें pharma, research, chemical, food and beverages, oil and petroleum and agriculture university, जितनी भी लैब्स हैं उनमें उन लैब्स को हम इनवाइट कर रहे हैं यहाँ पे विजिट के लिए।